CID ક્રાઇમના દરોડા બાદ આંગડિયા પેઢીઓમાં સન્નાટો જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા રાજ્યભરની આંગડિયા પેઢીઓ પર સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા હતા, જેને લઈને અમદાવાદના ઇસ્કોન આર્કેડમાં આવેલી આંગડિયા પેઢીઓ છેલ્લા 5 દિવસથી બંધ હાલતમાં. આંગડિયા પેઢીમાં ચાલતી તપાસ અંગે વેપારીઓ કંઈ પણ બોલવા માટે તૈયાર નથી. માણેક ચોક, કાલુપુર, સીજી રોડ સહિતના વિસ્તારમાં આવેલી એચએમ આંગડિયા પેઢી, પીએમ એન્ટરપ્રાઇઝના ત્યાં હવાલા કૌભાંડની આશંકાએ તપાસ કરવામાં આવી હતી.
રાજ્યના CID Crime દ્વારા અલગ અલગ આંગડિયા પેઢીઓ પર દરોડા પાડવામાં આવ્યા બાદ હાલ ABP Asmita અમદાવાદના સીજી રોડ સ્થિત ઇસ્કોન આર્કેડ ખાતે પહોંચ્યું છે અને જે સ્થળો ઉપર CID Crime તરફથી દરોડા પાડવામાં આવ્યા હતા તે તમામ આંગડિયા પેઢીઓ અને તેની સાથે સંકળાયેલા વેપારીઓ તરફથી હાલ કોઈપણ પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કરવામાં આવ્યો છે. તેની સાથે 3થી 4 દિવસ પહેલાં જે જે આંગડિયા પેઢીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા તે તમામ આંગડિયા પેઢીઓ અત્યારે બંધ કરી અને તેના માલિકો છે તે રવાના થયા હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. HM Angadiya and courier service, તેની સાથે new India Angadiya service, PM enterprise સહિતની આંગડિયા પેઢીઓ ઉપર CID Crime તરફથી દરોડા પાડવામાં આવ્યા હતા અને તે બાદ ચોક્કસથી આંગડિયા પેઢીઓમાં એક ફફડાટ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે ન માત્ર સીજી રોડ પર પરંતુ માણેક ચોક અને કાલુપુર જેવા વિસ્તારો છે ત્યાં આગળ પણ CID Crime તરફથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યાં આગળ પણ આંગડિયા પેઢીઓ છે તેમાં બેનામી વ્યવહારો અને તપાસની આશંકાના પગલે અનેક આંગડિયા પેઢીના માલિકો છે તે હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. 3 દિવસથી એક પણ આંગડિયા પેઢીઓ અહીંયા આગળ ખોલવામાં આવી નથી. બીજી તરફ વેપારીઓ હોય કે આંગડિયા પેઢીના કર્મચારીઓ હોય તે એક પણ શબ્દ બોલવા માટે તૈયાર નથી, જેના કારણે થઈને CID Crime તરફથી જે પણ કાર્યવાહી કરવામાં આવી હતી તેને લઈ અને આંગડિયા પેઢીઓ શંકાના દાયરામાં જોવા મળી રહી છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.